જય ગૌ માતા. નીલકંઠ પ્રાકૃતિક ફાર્મ, નાના મુંજીયાસર, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. અમે આ વિમોક્ષ રત્ના મગફળી વાવી છે. જુઓ, હાવ પાકી ગઈ છે. વરસાદને કારણે 4-5 દી મોડું થયું છે, છતાં પણ એની અંદર તમે જુઓ, જો આ ઉપાડીએ છે અમે, તો આની અંદર માંડવી તોય ખરતી નથી. જો આ બધી હાવ સુકાઈ ગઈ છે, છતાં પણ ફાલ સારો છે અને માંડવી બારી આવી જાય છે અને ઉગતી નથી. જો આ અમે ઉપાડી છે, હાવ સુકાઈ ગઈ છે, છતાં પણ જો માંડવી બારી આવી જાય છે. કોઈ વધારે સુકાઈ ગયેલો છોડવો હોય એ અંદર નથી ખરતું. વિમોક્ષ રત્ના, ગિરિરાજ એગ્રો, બગસરા, પ્રવીણભાઈ પાનસુરિયા, એની પાસેથી લીધી હતી એની ભલામણથી, અને અમને આમાં ખૂબ ફાયદો દેખાણો છે. જુઓ તમે બધી વસ્તુ, જો અહીંયા મેં ઉપાડી, જોવા પાકી જ ગઈ છે થોડી. મને તો એમ હતું કે આમાં શું થાય, માંડવી નહીં હાથમાં આવે, પણ બધી માંડવી હાથમાં આવી જાય. જો.